ઓમ શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌ ગીતા પ્રેમી સાધકોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અધ્યાય ત્રીજો, કર્મયોગ વિહંગાવલોકન. વિહંગાવલોકન એટલે કે ઉડતું પક્ષી ઉડતું ઉડતું નીચે નજર મારી દે, જે દેખાય તે થોડું થોડુંક એ જોઈ લે. એવી રીતે આપણે ઉડતા ઉડતા આખા અધ્યાય પર નજર કરવાની છે. તો શ્રીમદ ભગવદ્ ગીતાનો ઉપદેશ મનુષ્ય માત્રના અનુભવ પર આધારિત છે. આના દિવ્ય ઉપદેશનો આરંભ કરતા સૌથી પહેલાં ભગવાન એ સ્પષ્ટ કરે છે કે શરીર અને શરીરી એકબીજાથી સર્વથા ભિન્ન છે, જુદા છે. શરીર એટલે કે અસત છે, નાશવંત છે અને શરીરી નિત્ય અને અવિનાશી છે. નાશવંત વસ્તુઓનો વિનાશ જોઈને દુઃખી નહીં થવાનું અને અવિનાશી વસ્તુનું અવિનાશીપણું જોઈને તેને કાયમ રાખવાની ઈચ્છા નહીં કરવાને જ વિવેક કહે છે. કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ ત્રણેય યોગ માર્ગોમાં વિવેકની મોટી આવશ્યકતા છે. મનુષ્ય માત્ર પરમ તત્વની પ્રાપ્તિના અધિકારી છે. આ કર્મયોગમાં બુદ્ધિના એક નિશ્ચયની પ્રધાનતા છે. મનુષ્ય માત્રનો જ્યારે એક નિશ્ચય થઈ જાય છે કે મારે પરમાત્માની પ્રાપ્તિ કરવી છે, ત્યારે તેને અનુકૂળતા અને પ્રતિકૂળતા વિઘ્ન નથી પહોંચાડતા અને આ રીતે કંઈ પણ કર્યા વિના જ તેની બુદ્ધિ આપોઆપ સમ બનવા લાગે છે. અને બુદ્ધિને સમ કરવા માટે તેને સંસારનું આકર્ષણ ઓછું થઈ જાય છે, રહેતું જ નથી, તો જ એની બુદ્ધિ સમ થઈ જાય છે. આવી નિશ્ચયાત્મિકા બુદ્ધિ થવામાં ભોગ અને સંગ્રહની આસક્તિને મહાન બાધક બતાવવામાં આવી છે. કર્મયોગમાં અર્જુન બે પ્રશ્ન પૂછે છે. અર્જુન કહે છે કે જો તમે કર્મ કરતાં જ્ઞાનને ચડિયાતું માનો છો, તો પછી મને આ યુદ્ધરૂપી ઘોર કર્મમાં કેમ જોડો છો? બીજો પ્રશ્ન એ પૂછે છે કે તમે મને બધા બે બાજુના વચનોથી મારી બુદ્ધિને ભરમાવી રહ્યા છો એવું લાગે છે, તો મને જેનાથી મારું કલ્યાણ થાય એવું મને કહો. તો એના જવાબમાં શ્રી ભગવાન તૃતીય અધ્યાય કર્મયોગનું વિવેચન શરૂ કરે છે. તેમાં ભગવાન કહે છે કે આ લોકમાં બે પ્રકારની શ્રદ્ધા છે, નિષ્ઠા છે.
એક જ્ઞાનયોગ દ્વારા અને એક કર્મયોગ દ્વારા કહેવામાં આવી છે. મનુષ્ય માત્ર કર્મ કર્યા વગર રહેતો નથી. શ્રી ભગવાન અર્જુનને કહે છે કે તું શાસ્ત્ર વિહિત સ્વધર્મરૂપી કર્તવ્ય કર્મ કર. કર્મ ન કરવા કરતાં કર્મ કરવું જ શ્રેષ્ઠ છે. કર્મથી જ શરીરનો નિર્વાહ પણ થાય છે. પ્રાણીઓ અન્નથી ઉત્પન્ન થાય છે, અન્ન વરસાદથી, વરસાદ યજ્ઞથી, યજ્ઞ વિહિત કર્મોથી ઉત્પન્ન થાય છે. કર્મ સમુદાયને વેદથી ઉદ્ભવેલો અને વેદને અવિનાશી પરમાત્માથી ઉદ્ભવેલો તું જાણ. આથી આ સિદ્ધ થાય છે કે સર્વવ્યાપી પરમ અક્ષર પરમાત્મા સદાય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે. શ્રી વેદ વ્યાસે આખી ભગવદ્ ગીતામાં એક જ વ્યક્તિનું નામનું ઉચ્ચારણ કર્યું છે, તે છે જનક રાજા. જનક રાજા આસક્તિ વિનાના થઈને કર્માચરણ કરતા હતા અને એના દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા. તેથી અર્જુનને શ્રી ભગવાન કહે છે કે લોક સંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે. શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે એ અન્ય માણસો પણ એનું જેવું જ આચરણ કરે છે. આથી શ્રેષ્ઠ પુરુષે વિચારીને યોગ્ય આચરણ કરવું જોઈએ. શ્રી ભગવાન કહે છે કે મારે પ્રાપ્ત કરવાનું કશું બાકી જ નથી, તો પણ હું કર્મ કરું છું, કારણ કે મારું દ્રષ્ટાંત લઈને કળિયુગના મનુષ્ય કર્મ કરશે. આથી હું પણ કર્મમાં પ્રવૃત્ત છું. શ્રી ભગવાન કહે છે કે જો હું કર્મ ન કરું તો આ બધા માણસો નષ્ટ ભ્રષ્ટ થઈ જાય અને હું સંકરપણાનો કરનાર બનું તથા આખી પ્રજાને નષ્ટ કરનારો બનું. પરમાત્માના સ્વરૂપમાં અચળ ભાવે સ્થિત રહેલો જ્ઞાની પુરુષ કર્મોમાં અશ્રદ્ધા ન ઉપજાવે, પરંતુ શાસ્ત્ર વિહિત સઘળા કર્મો સારી પેઠે કરતો રહીને અજ્ઞાનીઓને પણ તે જ પ્રમાણે કર્મ કરાવે. આ અધ્યાયમાં શ્લોક ક્રમાંક 30માં ભગવાન કહે છે કે અંતર્યામી પરમાત્મામાં પરોવેલા ચિત્ત દ્વારા સઘળા કર્મોને તું મારામાં સમર્પિત કરી દે અને ઈચ્છા વિનાનો, મમત્વ વિનાનો અને સંતાપ વિનાનો થઈને તું યુદ્ધ કર.
શ્રી ભગવાન કહે છે કે સારી રીતે આચરવામાં આવેલા અન્યના ધર્મ કરતાં ગુણ વિનાનો હોવા છતાં પણ પોતાનો ધર્મ ઘણો ચડિયાતો છે. પોતાના ધર્મમાં મરવું પણ કલ્યાણકારી છે, જ્યારે અન્યનો ધર્મ તો ભયપ્રદ છે. આગળ અર્જુને પ્રશ્ન પૂછ્યો કે તો પછી આ માણસ પોતે ન ઈચ્છતો હોવા છતાં પણ કોનાથી પ્રેરાઈને પાપનું આચરણ કરે છે? તો ભગવાન એના જવાબમાં કહે છે કે એક એ છે કામ, ક્રોધ, રજોગુણ, એ જ બધું ભોગોથી પાપી પાપ કરે છે. જેમ ધુમાડાથી અગ્નિ છુપાયેલો હોય છે, ધૂળથી દર્પણ ઢંકાઈ જાય છે અને ઓરથી ગર્ભ ઢંકાયેલો હોય છે, તેમજ એ જ કામ વડે આ જ્ઞાન ઢંકાયેલું છે. ઇન્દ્રિયો કરતાં મન પર છે, મન કરતાંય બુદ્ધિ પર છે અને જે બુદ્ધિ કરતાં પર સાવ પર છે તે આત્મા છે. આ પ્રમાણે બુદ્ધિ કરતાં પણ એટલે કે સૂક્ષ્મ, બળવાન અને ઘણા શ્રેષ્ઠ આત્માને ઓળખીને અને બુદ્ધિ વડે મનને વશ કરીને હે મહાબાહો, તું આ કામરૂપી દુર્જય શત્રુને તું હણ. આ કર્મયોગમાં ભગવાને કામને જીતવાનું અને કામરૂપી જીતીને પછી પોતાનું કર્તવ્ય કર્મ કરવાનું ભગવાન ઉપદેશ કરે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.